Surat શહેરના ઉધના મગદલ્લા રોડના અણુવ્રત દ્વારની બ્રિજ ઉપર ગમખ્વાર અકસ્માતની ઘટના બની છે. એક ફોર વ્હીલર ગાડી ટ્રક પાછળ કાર ધડાકાભેર અથડાઈ ગઈ, જ્યાં ચાલકનું કરુણ મૃત્યુ નીપજ્યું હતું. હાલ તો પોલીસે તપાસ શરૂ કરી છે. શહેરમાં અવારનવાર ગંભીર રીતે અકસ્માતોની ઘટના બને છે, ત્યારે અકસ્માતોની ઘટના અટકાવવા અનેક વખત પ્રયાસો પણ થરાય છે, ત્યારે સમયાંતરે સેમિનારો પણ યોજાય છે. વધુ એક ગંભીર અકસ્માતની ઘટના સુરતના ખટોદરા વિસ્તારમાં બની. સિટીલાઇટ સ્થિત ફ્લાયઓવર બ્રિજ ચડતી વખતે પૂરપાટ ઝડપે દોડતી ઇનોવા કાર અને ટ્રક વચ્ચે અકસ્માત થયો. ચાલકનું ઘટનાસ્થળ પર જ કરુણ મોત નીપજી ગયું. આ ઘટનામાં પોલીસે તાત્કાલિક ધોરણે અકસ્માતનો ગુનો દાખલ કર્યો છે. જોકે ઘટનામાં ગંભીર બેદરકારી કોની છે એની તપાસ ખટોદરા પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે થઈ રહી છે. Bureau report, Channel Eye Witness, Surat.